ડીસાના વિઠોદરમાં સો ગામ કોળિયારા રોહિત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સો ગામ કોળિયારા રોહિત સમાજના પ્રથમ આઠમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં એકવીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે કોળિયારા રોહિત સમાજના આગેવાનના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જોકે સમાજના વિકાસમાં સમૂહ લગ્નના નામે એક નવું મોરપીંછ ઉમેરાયું છે. સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ નવદંપતીઓનું જીવન સુખમય અને શાંતિમય પસાર થાય તેવી સૌ ગામ કોળિયાર રોહિત સમાજ અને માનવ અધિકાર સંગઠન ટ્રસ્ટ દ્વારા મંગલ કામનાઓ કરાઈ હતી. આમ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયેલ સમૂહ લગ્ન આગેવાનોની હાજરીમાં સુખરૂપ સંપન્ન થયા હતા. વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.